ગીર સોમનાથ પૂર્વ સાંસદ દિનુ સોલંકીના આરોપ પર કલેક્ટરનું નિવેદન. સૂર્ય કુકર યોજનાને લઈને બોલ્યા દિગ્વિજયસિંહ જાડેજા, હું કામ કરીને કોઈ પર ઉપકાર નથી કરતો તે વાતનો ઉલ્લેખ દિગ્વિજયસિંહ જાડેજાએ કર્યો છે. હું સોમનાથ મહાદેવનો નાનો એવો ગણ છું તેવું પણ તેમણે કીધું. જિલ્લાના વિકાસ માટે હું ઝેર પચાવી લઈશ.
ચોરી થાય એટલે જિલ્લાને મેજરમાં શું આવે ભાઈ? બારડ, લાઇમસ્ટોન, બ્લેક ટ્રેપ મેજરમાં આવે ને, એની જો ચોરી થાય તો 30%નું નુકસાન છે અને રેતી અને માટીનું ચોરી થાય તો જિલ્લાને 10%નું નુકસાન છે મિનરલ ફંડમાં. એ ચોરી છે, સમજો કે આપણા છોકરાના કુકરના પૈસા ખવાય. જો પૂરેપૂરા અમે અત્યારે અમારી મર્યાદા હોય ને કે અમે એટલા કુકર જ લઈએ છીએ જેટલી આવક એટલું વાપરીએ છીએ. જો ચોરી બંધ થઈ જાય તો ડબલ ડબલ કુકર આવશે. અમે પ્રયત્ન કરશું, તંત્રમાં વિશ્વાસ રાખજો. બરાબર, મેં કીધું ને, હું એક નાનો એવો ગણ છું સોમનાથ મહાદેવનો, એટલે મારામાં એક ક્ષમતા મહાદેવની કૃપા છે કે હું ઝેર ગમે એવું પચાવી દઈશ. બરોબર, એટલે અમે સારા સાચા કામો કરતા રહીશું. ક્યાંય ભૂલ થાય અમારો કાન પકડવાની છૂટ છે. અમે એવું કહેતા જ નથી કે અમે સંપૂર્ણ છીએ. ક્યાંક ત્રુટી રહી ગઈ હોય તો કહેવાની રીત હોય એ મર્યાદામાં કહેજો. અને આ કોઈ હું જાહેરમાં કહું છું, મને રાત્રે કોઈ ફોન કરીને મારો ફોન ઉપડો ન હોય અને 30 મિનિટમાં એને ત્યાં જવાબ પોઝિટિવ ન મળી ગયો, મારી ટીમ દોડીને પહોંચી ન હોય તો જાહેરમાં કહું છું કે આવો એક દાખલો પડે, મને મારો કાન પકડજો. આંગણવાડીના કામો લેવા હોય બધા સૂચવે. હમણાં સૂર્ય કુકરનું બહુ ચર્ચા છે, તો હવે સૂર્ય કુકર લેવું જોઈએ, સારું છે. અમારા બેને કીધું આ પીઓ છે, બાળકોને સારું ફૂડ મળે. આપણા દીકરા દીકરીઓ નાના નાના ભૂલકાઓ જતા હોય, કુપોષિત હોય, એટલે સારું મળે તો ગેસનો બાટલો વાપરવો ન પડે, બચત થાય. બાળકો જ શીખે કે આ કુદરતી ઉર્જાનો ઉપયોગ શું છે, સૌર ઉર્જા શું છે, પીએમ સરનું સ્વપ્ન છે ને સૌર બાળો, તો એ કામોમાં તકલીફ પડે. તો એ કે સાહેબ હવે અમને આમાંથી મુક્તિ આપો ને તમે બીજી વ્યવસ્થા કરો. વિનંતી, હવે આ વિચાર કરો કે કેવા થાકી ગયા છે. અમે અમારા ડોક્ટરોના કામો હોય, બેઠા છે બધા ડોક્ટરો, અમે જિલ્લા પંચાયતના કામો થાય મંજૂર એના એચઓડી તરીકે ડીડીઓ કરે, બીજા કોઈ પણ કરવા હોય તો એચઓડી તરીકે મારી પાસે.
આપ જોતા રહો Zee 24 Kalak.